નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચિરાગ ઠુમર સુમિટોમો કેમિકલ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઊભા છીએ વાંકાનેર પાસે પંચાસિયા ગામમાં, કે જ્યાં આપણે એક ખેડૂત મિત્રને આપણું જે નવું ગ્રુપ છે બેરિક્સ એગ્રો સાયન્સ, તેની એક પ્રોડક્ટ એટલે કે બેરિક્સ કંટ્રોલ, કે એનો આપણે મરચીના પાકમાં આપણે વપરાશ કરેલો હતો. તો આપણે ખેડૂતોના મોઢેથી આપણે એનું રિઝલ્ટ સાંભળીએ. પહેલાં તમારું નામ જણાવજો,
મારું નામ મરડી હારૂન હુસેન.
તમારા મોબાઈલ નંબર.
પંચાણું ત્રણ ઓગણએંસી એંસી ત્રણ બાવન.
તો આ જે આ પ્રોડક્ટ છે બેરિક્સ કંટ્રોલ, આનો ડેમો તમે આપણે વપરાશ કેટલા ટાઈમ પહેલાં કરેલો હતો?
આનો વપરાશ તો મહિના પહેલાં કરેલો છે.
મહિના પહેલાં. તો એના જે આપણે રિઝલ્ટ છે એ તમને શું ફેરફાર લાગ્યો? આમ પહેલાં કેવી કંડ પહેલાં કેવું હતું અને પછી શું ફેર લાગ્યો?
એટલે આમાં પહેલી વસ્તુ એ કે ઉતારમાં ફાયદો થઈ ગયો, એ સિવાય મરચીનો થોડો ગ્રોથ વધી ગયો, એ બધું કામ સારું લાગ્યું ને ફાલ ખરતો અટકાઈ ગયો.
હા, બરાબર બરાબર. પછી જે ટૂંકમાં મરચીની કલર અને હાઇટ, આ બે વસ્તુમાં ટૂંકમાં તમને ફેર દેખાણો છે.
હા, બે વસ્તુમાં ફેર લાગી.
રેડી? તો ખેડૂત મિત્રો, જે તમે આ પ્લોટ તમે આખો જોવો તો ખેડૂત મિત્રોનું કહેવું એવું છે કે પહેલાં આવી હાઇટ પણ નહોતી અને બીજો કે જે પાકડ પાંદડા જે હતા એ પકડાઈ ગયેલા પકડાઈ ગયેલા લાગતા હતા, જે આમ ખુલીને ફૂટ નહોતી થતી, એમાં પણ ફેર જોવા મળે છે અને કલરમાં પણ સારો એવો ફેર દેખાય છે. પછી જે આ નવા જે કંઈ ફ્રૂટ કે કંઈ બંધાતું હોય એમાં કંઈ રોગના ને એવા પ્રશ્નોમાં કંઈ ફેરફાર લાગે છે તમને?
હા હા, કારણ કે આ વસ્તુ બધી આ લાઇટવાળી વસ્તુ થઈ ગઈ અને ઓલી કાંઈ આવી મરચામાં આવી ચમક નથી.
બરાબર. હા, આ જે તમે માલ જોવો એ બરાબર. તો મરચામાં ચમકમાં પણ ફેર દેખાય છે અને બીજી વસ્તુ ફ્લાવરિંગ જે ખરવાનો પ્રશ્ન હતો એમાં પણ તફાવત જોવા મળે છે.
હા, એ એ પ્રશ્નમાં ફાયદો થઈ ગયો. હા,
તો આ છંટકાવની ભલામણ કરાય બીજા ખેડૂત મિત્રોને?
ના ના કરાય સાચું.
તો ખેડૂત મિત્રો, આ જે વસ્તુ છે બેરિક્સ કંટ્રોલ, એ આપણે એઝ એ એક એન્ટીબાયોટિક પ્લસ એન્ટી ફંગલ સારે સાથે સાથે પ્લાન્ટ બુસ્ટર તરીકે પણ કામ કરે છે. આનું પર પંપ આપણે સાત ગ્રામ લેખે માપ છે, જે તમને પડી ગયા અને બીજું વીસ ગ્રામ પેકિંગમાં આવશે, એના પણ આ ત્રણ ગ્રામનું આપણે ત્રણ પંપ વીસ ગ્રામના થશે. આ તમે કોની દુકાનેથી તમે લઈ આવ્યા હતા?
હા, આપણે માજી નિશાદભાઈની દુકાને.
નિશાદભાઈની દુકાનેથી.
હા
તો આપણા પંચાસિયા નિશાદભાઈની દુકાને પણ આપણે મળી જાય.
હા.
આભાર.
બરાબર.